આજ અમારા કારખાનામાં એવું બન્યું કે અંદાજે સવાર દીના આજે બે વાર ઉડ્યા છે હીરા.
અમારા ભાઈ આ છે ને હીરા ઉડાડી ઉડાડી ના જાય.
ઉડે તો શું કરશું, ગોતો તો પડશે, એમાં હાલ છે નહીં.
કાલ પૂરું થાય ને
દાળ ભાત હમણાં ન આવે ને, ટાઈમ જ નથી ને દાળ ભાત બનાવવાનો.
મને હાસુ કહો બાપા, દૂધ શાક અમને ભાવે તો મેં વડીનું ખાવું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ભાઈ આજ બહુ ઠંડી પડી ગઈ છે, મોટું ધોઈ એટલે આવી જાય બધું, નાવાનું તો નામ જ નહીં લેવાનું. આજ એટલી ટાઈટ પડી ગઈ અમારે અહીંયા. ડુંગળી ઉપાડી લીધી છે આશુબેન અમારે.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને ડુંગળી બપોરે ખાવા લીધી.
બપોરે ખાવા.
હા,
ડોલનું નાકું તૂટી ગયું તે સારું કરું.
દેશી જુગાડ.
દેશી જુગાડ.
મેં તોડ નાખ્યું.
અહીંયા હોલ પાડી દીધો ઉપાધિ.
વાહ,
લુગડા ધોતી થઈ ગયા.
તી
કુંડી મને બહાર લીધી તા તો કુંડી મળી ગઈ.
એ જ વાંધો ને બાપા,
તો પપ્પા અમારે દેશી જુગાડ કરીને ડોલું નાખવા હાંધે છે એવું છે ભાઈ.
એ તો સારું કરવું જ પડે ને.
હા,
અમારી માતાજીએ તોડી નાખી લ્યો.
નાસ્તો કરી લીધો ફેમિલી મેં. અત્યારે ને અત્યારે કેટલી ટાઈટ અને ઠંડુ પાણી છે ભાઈ, ટાઈટ નહીં લાગતી?
બહુ ટાઈટ છે ભાઈ, હાથ બોળીએ તો ઠરી જાય.
પછી ધોતા હોય તો પૈસા ધોવાય ને,
હે, બોળેલા ધોઈ તો આ પછી થોડા પીડે રહેવા દેવાય.
ટાઈટ જ છે એટલે આજ.
ટાઈટ તો છે, પછી અહીંયા આપણે ખેતરમાં આવી તો કૂતરા લઈને અહીંયા ન રહે.
હાચી વાત છે. અમારે પાસે અહીંથી ગલ્લો આવે ને ગલ્લો લઈને આવે.
હા,
રાતની તો આ ઝાડ બાંધવી પડે ટીંગેની, કારણ કે નાની એવી વાસળી નાની તો પછી અંદર ગળી જાય, તો સાંજે તો બાંધવું જ પડે, નકર તો ધ્યાન રાખવી પડે.
તો કાંઈ ન રહેવાય, નજર રાખવી.
એક જણાને તો ઘેરે રહેવું જ પડે, એટલે આવું તો હાલે જ નહીં અમારે. હાલો ભાઈ હાલો, મોડો રોજ રોજ થઈ જાય હમણાંથી.
મોડું થઈ ગયું કા.
ભાઈ હીરા ગળવા કારખાને બરાસ મારે મારવા પડે, બરાસ ને મારતા. બોલો, દાંત કેડમાં તો દાંત કેડમાં બરાસ મારો ને એમ ખટા ખટા મને બરાસ મરાવે તારા. એક દી તારે મારવાનો, એક દી હું મારી.
હું નહીં મારી, મોડા આવે મારે.
વાહ, પાછો હું બરાસ મારતો તો મારો ને મારો વિડીયો ઉતાર્યો એને, ઈ ઉતારતો. મેં એને કીધું નતું ઉતારવાનું, પણ હવે મારવો પડે એમાં તો હાલે નહીં, કારણ કે આપણે મોડા આવી ને હવે આગળ ચા પાણી આવી જાય ને પીએ લીધા મેં, કારણ કે મારે થઈ જાય હમણાંથી મોડું, એટલે બરાસ મારવો પડ્યો. પણ હવે હીરા તો ગામમાં પડશે. આ ભાઈ તો લેવા મળેલા છે અત્યારે, લાટ બધા કઈ નહીં કરે તો આપણે ગામમાં મળીએ. આજ અમારા કારખાનામાં એવું બન્યું કે અંદાજે શેલા જો બધાય ખાવા વી ગયા, બધાય બધાય પેઠે વી ગયા. પણ એવું હતું કે આ લોટ પૂરો કરવાનો હતો. હાલો ભાઈ તમારો લોટ, કેમ કે શેઠને લોટ બહાર દેવા જવાનો હતો ને મારે પૂરો કરીને દેવાનો હતો, તો બે ત્રણ હીરા બાકી હતા, તો બધા એથી પૂરા કર્યા છે ને હવે જમવા જવાનું થાય છે. બબ્બે શાક આજ આપણે હાટું
ને હસી બેન વળી લાવી.
વાહ, તો ભાઈ જમી લઈએ. જો આજ નવું નવું શાક આવી ગયું છે કે બે ઘેરે લઈ થોડું થોડું હાલે, આપણે તો જ્યાં ન ભાવતું હોય એટલે બદલાઈ નાખવાનું. આજ બે આવી ગયો તો આપણે આજ જમવાનું થાય, બે ખાઈ લઈએ થોડું થોડું. જમી લીધું ફેમિલીને. હવે તો ટેમ રહે જ ત્યારે, નકર પેલા સાઈસ લેવા જવાનું થતું ને ત્યારે તો જરાય ટેમ જ ન રહેતો, કારણ કે સવારે ઉપરથી નહીં આવવાનું, બપોરે જમીન ડાયરેક્ટ સાઈસ લેવા આવ્યું જવાનું, આવીને પછી હીરા ગવા મળવાનું, તેમને એલા કરતું. પણ હવે થોડોક ટેમ બપોરે રહે છે પહેલાં કરતા એમ. આ બે તો હે ને બપોરની વાટ જોઈને જ બેઠા હોય, બપોર છે ને ફ્રી ફાયર ચાલુ એમ ધબ ધબાટી જ છોડવી દીધો. આ બે અમારા કારીગરો. મને પેલા ગેમ રમવાનો બહુ શોખ હતો, પણ હવે ને ટેમ જ નહીં રહેતો કે ગેમ રમવી એમ. રમવાનું તો હજી મન થાય ક્યારેક ક્યારેક, પણ એટલો પેલા જેવો ટાઈમ નથી રહેતો એટલે હવે નથી રમતો, કારણ કે આખો દિવસ મામનો હેલા કરે તો ક્યાં ટાઈમ કાઢો. સાંજે તો વિડીયોનું કામ હોય, હેલા કરે, પણ વાંધો નહીં આવતો. પેલા શોખ પૂરો કરી લીધો, બહુ રમ્યો ગેમ. એટલે 2 વાગી જશે ને કારીગરો લાગી જશે કામે. અમારે દુડીભાઈની વહેલા લાગી જાય કામે, કારણ કે સાંજના પછી વહેલા ઘેરે જવાનું હોય ને, એવા બધા વહેલા કામે લાગી જાય છે. તો આપણે કામે લાગી જાવ, બીજું તો શું કરશું. બસ ભાઈ, વિડીયો નહીં ઉતારવો આપણે. આ હીરા ઉડે, શું કરું? સવાર દીને આજ બે વાર ઉડ્યા છે હીરા, બરાબર મારવો પડશે. ખોવાઈ ગયા હીરા, બોલો. ગોતો તો પડશે, એમ તો હાલશે નહીં.
અમારા ભાઈ આ છે ને હીરા ઉડાડી ઉડાડી ના જાય સોતેડા પાડી દીધા. હવા દીના હીરા ઉડાડી.
એટલે આજ કોને ખબર ઉડી જાય યાર. હમણાં તો હીરા ઉડે, એક આવ્યો છે. આજ કંઈક થાય છે, શું થાય એને ખબર, પણ સાની વાત છે. સા આવે તો સા પીને જાય છે એમ. આજ હીરા ઉડી જાય મારે, નકર હવે ઉડે નહીં, આજ જ ઉડે, એટલે બધા ઉડતા નથી આજ. પણ આજ હું છું કઈ ખબર નથી હવે ઉડે તો શું કરશું. ગોતો તો પડશે, એમાં કઈ હાલશે નહીં, પણ ગોતી લીધો, ખોવાઈ ગયો તો બેહાડતો ને આમાં બેહાડતો ને તો ઉડી ગયો સટકી. હવે આવી ગયો, હવે પાછા ગવા મળે. હવે સા આવી ગયો છે, હવે હીરા નહીં ઉડે. હવે જો આગળ હું હીરા બનાવું. લેટ વહી ગઈ છે હવે ને. હવે હીરા હું ઘરમાં હે
હીરા હવે શું કે બે હે પૂરા કરીને ભાગી ભાગી.
ભગું છે. વાહ ફેમિલી, તો હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આશુબેનને ફોન કરીને હવે ભાગી, કેમ કે લાટ હીરા ઘણી લેખા, લાટ ઉડાડી નાખ્યા, તો ભાગવું પડશે ઘેરે.
ફેમિલી પૂકી જશે ઘરે. એટલે એમાં રાશિબેન ભૂખા થઈ જશે. જો મમરા લાડુ તો મારે ખાવો છે, આજ મેં નથી ખાધો.
ભૂખ લાગે. મેં આ હાસુ કહું, આપણે ખેન તે બનાવ્યા, મેં બનાવ્યા પણ મેં ખાધો ને આ પેલો ખાવ.
હા, મેં ને ખાધો નહીં, એમનું પીડે ને માઇન્ડ પાકને હોય કે એટલે ન ખાય.
મેં ખાધો ને તે બધા એમને પીડ્યા.
ને મમ્મી દોવા મીડા છે, જો ગાય દોવે ને અહીંયા ગાડી હોય નહીં એટલે સમજાવવાનું પપ્પા ગયેલા છે ગામમાં, અહીં ધોઈ લેવાનું. સાયકલ તો ક્યારેક જ લઈને જાય, સાયકલ એ પીડી, અહીંયા ગાડી નથી એટલે ગામમાં ગયેલા છે, કારણ કે સવારે બકાલ ઉતારતા તો બકાલ વેસવા વહી ગયેલા છે પપ્પા. તો આ તો મમરાના લાડવા તો હજી એમને પીડા, લાટ તો નહોતા બનાવ્યા, કેટલા એક ઠેલી જ બનાવ્યા ને
અડધી ઠેલીના બનાવ્યા હતા.
તો હજી તો એટલા ને એટલા પીડા છે. મમરાનો લાડો ખાઈ એનો તો વાંધો નહીં, પણ ઓલા પેઢા તોલે બહુ ન ખવાય. શું દાંત કાઢે?
મને એ વિચાર થાય, મારે હજી હાથ ને ઉઘડ્યો કેવો અવાજ આવે. આ કાલ તો ફૂલ પાણીપુરી ખાઈ લેવી, જે થાવ એ થાય.
પાણીપુરી લાવશે કોણ?
લાવે થાય ને મારે કારખાને લારી આવે, કાંઈ મીક આવે પાણીપુરી વાળા.
તે ખાઈ લે એમ કે.
કાલ પૂરું થાય ને 8 જમણથી કાંઈ સારું ન થતું, પછી ટેક તો થવું જ હવે એમ.
આજ ભરતભાઈને એમાં પાણી દઈ દો અહીંથી તે તો લાબરા ભાઈ પાણી વાળે છે. અમારો ભેગો ડાર જ છે અહીં. એટલે અત્યારે ભરતભાઈને એમાં ચડાવેલ છે અને ટપક નથી એટલે વાળવા આવવું પડે. કાલ તો ટાઈટ લાગી એટલે આજ મેં પાછું જેકેટ પહેરી લીધું. મેં કીધું આજ ટાઈટ લાગી જાય વધારે. આજ જમવામાં બનેલું છે ખાલી દૂધીનું શાક, દાળ ભાત નથી પણ દૂધ છે ગાયનું.
દાળ ભાત હમણાં ન આવે ને, ટાઈમ જ નથી ને દાળ ભાત બનાવવા.
મને હાસુ કહો બાપા, દૂધ શાક ને ભાવે તો મેં વડીનું ખાવું.
એ વડીનું ખાઈ લેવાય આપણે. દૂધ જો અહીંયા ઘરના દૂધ થોડા કઈ વેસવા જવા છે.
એ તો વેચવાનું હોય, ઘરના નવીન લેતો આવવાનું.
બીજું તું જ લાવ્યો જો પડી તો તારી માને ફોલતા બોલ પડી જા.
ફેમિલી બધાએ જમી લીધું ને બધા લાગી જશે હવારના કામે. તો એવું છે તો હું અહીંયા લાગી જાઉં મારા કામે. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય.